નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું એકદમ મજામાં હશો. જો તમે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ક્યારે આવશે એની રાહ જોઈ રહ્યા છો, તો આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે આજે હું તમને કોઈ અફવા નહીં, પરંતુ એકદમ સાચી અને સમજાય એવી માહિતી આપીશ. પહેલાં સમજી લો કે પીએમ કિસાન યોજનામાં દર વર્ષે સરકાર ખેડૂતોને કુલ ₹6000 આપે છે અને એ રૂપિયા એક સાથે નહીં, પરંતુ ત્રણ અલગ અલગ હપ્તામાં જમા કરવામાં આવે છે. એટલે કે દર હપ્તામાં ₹2000 સીધા તમારા બેંક ખાતામાં જમા થાય છે. સામાન્ય રીતે આપણે વાત કરીએ તો પહેલા
હપ્તો ફેબ્રુઆરીથી માર્ચ વચ્ચે આવે છે, બીજો હપ્તો જૂનથી જુલાઈ વચ્ચે અને ત્રીજો હપ્તો સપ્ટેમ્બરથી ઓક્ટોબર વચ્ચે આવે છે. એટલે આપણે સરળ ભાષામાં કહીએ તો લગભગ 4 મહિનાના અંતરાલમાં એક હપ્તો જમા કરવામાં આવે છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે 2025માં જે ત્રણ હપ્તા જમા થયા હતા તે કયા સમયગાળામાં થયા હતા? તો સરકારે 2025માં પણ આ જ પેટર્નને ફોલો કર્યો હતો. 2025માં 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આવ્યો હતો, ત્યારબાદ 20મો હપ્તો જૂન મહિનામાં મળ્યો હતો અને 2025નો છેલ્લો હપ્તો, જે 21મો હપ્તો હતો, તે ઓક્ટોબર મહિનામાં
ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. એટલે અહીંથી એક વાત પણ સ્પષ્ટ થઈ જાય છે કે સરકાર દર 4 મહિને એક હપ્તો આપે છે. તો હવે મિત્રો, આપણે વાત કરીએ કે 22મા હપ્તાનો લાભ કયા પ્રકારના ખેડૂતોને મળશે. જો તમારા નામે ખેતીની જમીન છે, તમારા જમીનના રેકોર્ડ સાચા અને અપડેટ કરેલા છે, તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક છે અને તમે e-KYC પૂરી કરેલ છે, તો તમને હપ્તો મળવો જોઈએ. પણ જો તમે સરકારી નોકરી કરતા હો, ઇન્કમ ટેક્સ ભરતા હો, ડૉક્ટર હો, એન્જિનિયર, સીએ કે વકીલ જેવો પ્રોફેશનલ બિઝનેસ કરતા હો અને
₹10,000થી વધારે પેન્શન મળતું હોય અથવા હાલ જમીન તમારા નામે ન હોય, તો તમારું નામ પીએમ કિસાન યોજનામાં હોવા છતાં પણ તમને પૈસા નહીં મળે. આ સરકારનો નિયમ છે અને અહીં કોઈપણ જાતની છૂટછાટ નહીં મળે. હવે સૌથી મોટો સવાલ આવે છે કે 22મો હપ્તો લેવા માટે તમારે શું શું કરવું પડશે? તો સૌથી પહેલાં, જો તમારી e-KYC બાકી હોય તો તમે e-KYC કરાવી લો. જો તમે e-KYC નહીં કરાવો તો તમને પૈસા નહીં મળે. બીજું, આધાર અને બેંક ખાતું બરાબર લિંક છે કે નહીં તે તમારે ચેક કરવાનું રહેશે, કારણ કે ઘણા બધા ખેડૂતોના હપ્તા માત્ર આ એક જ કારણથી અટકી જાય છે.